ઉપરથી નીચે કરાવ.
અત્યારનું લાઈવ છે ને? અત્યારનું લાઈવ છે ને? બોલો, આપણે ઉતાર્યું.
એ પછી આવશે.
પાણી ભરવાની મારે હામ છે, હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. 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 રાધા મૈયા મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. રાધા મૈયા મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. ખીર રાંધી, પૂરી રાંધી, માખણિયા તૈયાર છે. ખીર રાંધી, પૂરી રાંધી, માખણિયા તૈયાર છે. માખણ ખવડાવવાની હામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. માખણ ખવડાવવાની હામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. રાધા મૈયા મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. રાધા મૈયા મારું નામ છે. હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. સેરાયું લીધું, વાસણું લીધું, ઘરે તૈયાર છે. સેરાયું લીધું, વાસણું લીધું, તૈયાર છે. ગાયું દોવાની હામ છે, હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. હામ છે, હાલ કાના હાલ, મારા ઘરે તારું કામ છે. હિરલો મારા દરિયામાં નાખ્યો, હિરલો મારા દરિયામાં નાખ્યો, દરિયો વલોવી નાખ્યો મારા વાલે, દરિયો વલોવી નાખ્યો મારા વાલે. આજ મારો વાલો બગદાણા બિરાજે, આજ મારો વાલો બગદાણા બિરાજે, બગદાણા પવિત્ર થયા મારા વાલે, બગદાણા પવિત્ર થયા મારા વાલે. હિરલો બધા દરિયામાં નાખ્યો, હિરલો બધા દરિયામાં નાખ્યો, દરિયો વલોવી નાખ્યો મારા વાલે, દરિયો વલોવી નાખ્યો મારા વાલે. આજ મારો વાલો દ્વારકા બિરાજે, આજ મારો વાલો દ્વારકા બિરાજે, દ્વારકા પવિત્ર થયા મારા વાલે, દ્વારકા પવિત્ર થયા મારા વાલે, ગોપી ઘાટ પવિત્ર થયા મારા વાલે, ગોપી ઘાટ પવિત્ર થયા મારા વાલે. હિરલો બધા દરિયામાં નાખ્યો, હિરલો બધા દરિયામાં નાખ્યો, દરિયો વલોવી નાખ્યો મારા વાલે, દરિયો વલોવી નાખ્યો મારા વાલે. આજ મારો વાલો હરિદ્વાર બિરાજે, આજ મારો વાલો હરિદ્વાર બિરાજે, ગંગાજળ પવિત્ર થયા મારા વાલે, ગંગાજળ પવિત્ર થયા મારા વાલે, ગંગાજળ પવિત્ર થયા મારા વાલે, ગંગાજળ પવિત્ર થયા મારા વાલે.
લેજો લેજો માટે લો આવે, બગદાણા આવે.
દરિયામાં નાખ્યો, દરિયો વલોવી નાખ્યો મારા વાલે, દરિયો વલોવી નાખ્યો મારા વાલે. આજ મારો વાલો અયોધ્યા બિરાજે, આજ મારો વાલો અયોધ્યા બિરાજે, વાહ ભાઈ વાહ, બાપાની મોજ વાહ, વાહ બાપાની મોજ વાહ. ઓલા માસ્ટર ને લેજો, માસ્ટર કે.
દરિયો વલોવી આવ્યો મારા વાલા.
કનેક્ટ છે, કનેક્ટ યુટ્યુબ.
આવી જાય. લાય બતાવે, લાય લાય બતાવે, લાય અમારે.
હા. ના ના, હારણીય નહીં. હા.
અહીંયા.
ભલે ભલે.
ચાલુ રાખો, ચાલુ જ રાખો.
એ તો ખાલી લખવાનું. હવે હમણાં રંગ ફોડા ઊભી રહે એટલે તો કહું, વળી ઘડીક કરીને ક્યાં ખોટી
હા, બીજો બે વાગે.
બોલ. હલો, જય બજરંગદાસ બાપાની જય. આજનો દિવસ આનંદમય છે અને આજે બધા જ મજાથી એ બાપા સીતારામના ગીત ગાય છે, ભજન ગાય છે, કીર્તન ગાય છે અને એવી મજા આવે છે કે વાત પૂછોમાં.
ગુરુ પૂર્ણિમા ઉજવવા જાય છે. હાલો, બજરંગદાસ બાપાની જય. આવતીકાલે ગુરુ પૂર્ણિમા ઉજવવાનો છે, એનામાં બધા તલ્લીન છે ને મશગુલ છે. હાલો, બોલ.
બોલો બજરંગદાસ બાપાની જય. જય જય બાપા સીતારામની જય.
જય. આ ભાઈ બોલો, તમારું હાલ છે.
બાપાની. હાલો.
બોલો બજરંગદાસ બાપાની બાપા જય જય સીતારામ સીતારામ. વાંકાનેર બગદાણા ઘણા વર્ષોથી આપણે ચાલુ છે અને એમાં અમારો ટ્રાફિક તમે જુઓ, અમારી ગાડીનો ટ્રાફિક જુઓ, બાપાના ભક્તો એટલા બેઠા છે, રામધૂન ભજન કીર્તન ચાલુ જ છે આ બસમાં અને બધા અમારા એકો એક વડીલો તાલીઓ પાડે છે. એમાં અમારા જૂના ડ્રાઈવર, હેડ ડ્રાઈવર મારા ઇન્દુબા ઝાલા, અમારા સાહેબ ભાઈ એનપી જાડેજા સાહેબ, આ બધા અમારી જોડી છે. અને અમારા બસનો તમે અમારો આમ રંગ જોવો એકવાર, વાંકાનેર બગદાણા આવતી હોય એટલે બાપા સેવક ચાલુ હોય. અને કંડક્ટર સાહેબ છે અમારા ત્રિવેદી સાહેબ, વર્ષોથી હાલે છે આમાં, પણ હવે પૂનમે એક દિવસ જાય પણ તોય અમારી ગાડીમાં ટ્રાફિક તમે જુઓ, વગર પૈસે વગર પૈસે કોઈક લઈ જાય તો કે નહીં, અમારે વાંકાનેર બગદાણામાં જ જવું છે. એટલે આવું અમારા મંડળ એવું છે, વાત જ મૂકી દો ભાઈઓ બહેનો બધાય તમે. ધૂન કીર્તન ચાલુ જ હોય, પ્રસાદી ચાલુ હોય આમાં, અને બાપાને એ ભજન કીર્તન ચાલુ જ હોય. બોલો બજરંગદાસ બાપાની.
બોલ બજરંગદાસ.
જય. આજે આ ગુરુ પૂનમ નિમિત્તે હું સમસ્ત રાજકોટ વિભાગ તથા વાંકાનેર ડેપોનો ખૂબ ખૂબ આભારી છું. આ લોકો દર પૂનમના દિવસે જે એક્સ્ટ્રા સંચાલન આપે છે એમનો હૃદયપૂર્વક આભાર. આ બાપા સીતારામના ભક્તો બધા ખૂબ ખૂબ જયુભા જાડેજા. હવે આ બધાની ઈચ્છા છે આ કાયમી રૂટ ચાલુ થઈ જાય એવી થોડી થોડી બધાની ઈચ્છા છે અને આશ્રમની પણ એવી ઈચ્છા છે. આપ નિવૃત્ત થાવ એ પેલા કાંઈક કરો, એટલે એવી ઈચ્છા છે. બાપા સીતારામ, જય સીતારામ.
વાહ, સરસ જાડેજા, સરસ. બોલો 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 બોલો, તમે બોલો.
બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા સીતારામની જય.
બજરંગદાસ બાપુની જય.
લાવો પાછળ લઈ જાઓ, પાછળ પાછળ. ચાલો ચાલો ચાલો, બૈરાને બોલાવી. હાલો એક બાજુ હાલ ભાઈ. હાલો બોલો, ચાલો ચાલો રાખો. બોલો બધું બાપાનો, બોલો બોલો, ધૂન ગાઓ.
બાપાની
બાપા
બોલો બજરંગદાસ બાપાની જય.
ધૂન
બાપા જય જય સીતારામની.
બાપા રામ સીતારામ સીતારામ જય.
બગદાણા વાળા બા રામભાઈ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. આમ ગુરુદેવ તમારી જય જય હો.
બોલો ભાઈ બોલો,
ઓ બંડીવાળા તમારી જય જય હો. ઓ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. રામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. સતગુરુ તમારી જય જય હો.
બોલો ભાઈ બોલો.
ઓ બંડીવાળા તમારી જય જય હો. ઓ બંડીવાળા તમારી જય જય હો. ઓ બાપા રામ સીતારામ સીતારામ સીતારામ, રામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. હનુમાન તમારી જય જય હો. ઓ જાજડિયા તમારી જય જય હો. ઓ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. રામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. રામ ગુરુદેવ તમારી જય જય હો. ઓ ભોળાનાથ તમારી જય જય હો. ઓ ભોળાનાથ તમારી જય જય હો. ઓ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. રામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. એક ગાઓ, એક ગાઓ.
સીતારામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. જંજ તમારી જય જય હો.
દેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ઓ બાબા બજરંગ તમારી જય જય હો.
બાપા બજરંગ તમારી જય જય હો.
ઓ બાબા બજરંગ તમારી જય જય હો.
બજરંગ તમારી જય જય હો.
ઓ ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો.
બંડીવાળા તમારી જય જય
હો. ઝાંઝારા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બાપા સીતારામ સીતારામ ભાઈ સીતારામ બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ, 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 બાપા રામ સીતારામ.
બોલ બજરંગદાસ.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો. એ ભાઈ, એ ભાઈ, ચાલુ કરો એક કડી, એક કડી. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. કહેવાય મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દ્વારકાના ફરિયામાં દીઠા ભગવાન. હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હાય ને જો ઠાકર નો આ ભેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. બોલો દ્વારકાધીશની.
સદગુરુ છે. સારું હે હજી.
બોલો શ્રી દ્વારકાધીશની, બજરંગદાસ બાપાની જય. જય જય બાપા સીતારામ સીતારામ. એ જોને સોરઠ સોરઠ કે અમારું સોહામણું, હનવરી એમાંય ગઢ જૂનો ગિરનાર, પણ જેના જેના હવદડા હેંદળ પીએ, હરે રે એના નમણાય નરને નાર. ફરી બીજી વાર. એ જોને પાટું પાટું મારીશ નહીં પડખા તણી, હનવરિયા ખેંગારની જ ખાધેલ નહીં, હે પણ આજ મોજડિયું નો જોને માર, અરે રે આજ સિદ્ધરાજ મને શોભે નહીં.
હવા ઉપાડો. હે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયર ગુરાય રણ સોળજી, હોના નાહી. હે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાયર ગુરાય રણ સોળજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. હે હે મથુરામાં વાગી કેમ રે વાયર ગુરાય રણ સોળજી, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. એવી હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે. હે દાતણ દેસું દાડમી દેસું કનેરી કામર ઘોર લણિયા તલાવર ઘોરાય રોડજી, હો નાના ઓળજી, હો નાના હિંડોળે દુવામાં દીવા બળે. હે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહે વાયર ગોરાય રણ સોળજી, હો ઉતરી ગઈ બસ કઈ નાખું એક. ગોકુળિયું ગોકુળિયું કે મને ગમતું નથી, અને બોલી જમુના લાગે ખારી ઝેર, હે પણ મારા વાલા હરે જોને વે, હે તે તો સીજને કરાયા સાંભળા.
અવાજ બંધ કરજો, અવાજ બંધ.
મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે રંઘોળા હોટલે. રંઘોળા ગામમાં જે ખોડિયાર કરીને હોટલ છે ત્યાં પહોંચી ગયા છે અને નાસ્તો પાણી કરવાની તૈયારી કરી રહ્યા છે. નાસ્તો પાણી કર્યા પછી આગળ વધવાની વાત છે.
અહીંયા રહ્યો અહીં. એટલે કે ક્યાં ગયા? લઈ લ્યો કઈ.
હા યા બાપુજી, આવી આવો. એટલે આ આ આપી દઉં.
બોલજો તમે આ ચાર જણા આટલામાં દસ જણા ગઈ નહીં. એકસો ના આઠ સાત આઠ હતા એકસો ઉપર જગ્યા તો હવે જવા એકા વ્યવહાર જવાય.
બધા ઢીલા ઢપ પડી ગયા હો, પણ
ભજીયા પડી ગયા ને પેટમાં.
આમાં ભજીયા પેટમાં પડી ગયા એટલે કોઈ કાંઈ બોલતા નથી.
ભાઈ
અમે રંગોળાથી ઉપડ્યા નાસ્તો કરી. હા, રંગોળા જો હવે ઉપડ્યા. આટલી ઘડીક મૂકી દેવી જોઈએ ને અમારે. હાલો, એટલે તમે કેટલે પહોંચી ગયા? કેટલા રંગોળા? સાવટ પહોંચી ગયા. એ ભલે ભલે, બસ વી વી પચીસ. હા.
એમને બસ ઘણા વાર આવી ગયો. મહાવીર આપણા બગદાણા બસ ઘણા વાર આવી ગયો. રિટાયર થઈ ગયા ઘણા વાર.